તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ કીર્તિ પટેલનો એક સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, કીર્તિ પટેલ એવું બોલી રહી છે કે લોકો દસ વર્ષ પછી પણ કેસ કરતા હોય તો હું કેમ ન કરી શકું? તો દોસ્તો, શું કીર્તિ પટેલ ખજૂરભાઈ માથે કેસ કરશે દોસ્તો? તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘણા બધા ક્લિપો અને વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે અને નત નવા કીર્તિબેન પટેલે ખુલાસા પણ કર્યા છે દોસ્તો. એવું કહી રહી છે કે તમે જેને ભગવાન માનો છો એને ભંગાર માનો છો અને ભંગારની બારોબાર ખજૂર પણ મળે છે અને મુંબઈની અંદર લવ મેરેજ પણ કર્યા છે. આવા પણ અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. નત નવા ખુલાસા પણ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાન છે, એમ કહેવાય છે કે ગરીબો માટે ભગવાન જ છે. ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે અને જે છોકરા રોતા હોય છે તો એને સાના પણ રાખ્યા છે અને ખજૂરભાઈ રાત દિવસ મહેનત કરીને મકાન બનાવી દે છે અને એનું વર્ષો વર્ષનું ખાવા પીવાનું પણ બધું માથે લઈ લેતા હોય છે અને ગમે લોકો અપિંગ હોય કે ગમે તેવા હોય અને બધા દવાના એમ કહેવાય છે કે પૈસાઓ પણ આપે છે અને ઘણા બધાને ઓપરેશન પણ મફતમાં કરી દે છે એ અને ઘણું બધું દાન પણ કરે છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈના વિરોધ પણ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અત્યારે હાલ નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને કીર્તિ પટેલના ઇન્સ્ટાગ્રામ ઉપર અને સોશિયલ મીડિયા પર ઘણી બધા વિડીયો અને ક્લિપો પણ વાયરલ થઈ રહી છે. એમાં અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે લોકો દસ વર્ષ પછી પણ કેસ કરતા હોય તો હું કેમ ન કરી શકું દોસ્તો? તો શું ખજૂરભાઈ માથે કીર્તિબેન પટેલ કેસ કરશે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.